આજે એટલે કે ગુરુવારે અમદાવાદના sciencecity ખાતે Gujarat Chamber of Commerce and Industrials એટલે કે જીસીસીઆઈ દ્વારા આયોજિત GATE two thousand twenty five trade એક્સપોનો ભવ્ય શુભારંભ થયો. આ ત્રિદિવસીય બી ટુ બી એક્સપોમાં ત્રણસોથી વધુ ઉદ્યોગકારો અને સંસ્થાઓ ભાગ લઈ રહ્યા છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amitshah એ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈને ગેટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું ઉદ્ઘાટન કર્યું અને જીસીસીઆઈની આગામી બે પચીસ વર્ષ માટેનો દ્રઢ રોડમેપ તૈયાર કરવા નિર્દેશ આપ્યો. gujarat આજે ગ્લોબલ ઇકોનોમીનો ગેટવે બન્યું છે, ત્યારે જીસીસીઆઈ સરકાર અને ઉદ્યોગો વચ્ચે સેતુરૂપ બનીને પોલિસી મેકિંગમાં યોગદાન આપી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સપોનું વિધિવત ઉદ્ઘાટન કર્યું અને વિવિધ બી ટુ બી સ્ટોલની મુલાકાત લઈને ઉદ્યોગકારો સાથે સંવાદ કર્યો. અર્નિંગ વેલ, લિવિંગ વેલના મંત્ર સાથે gujarat વિકસિત ભારત માટે ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન સુધીનો વિઝન રોડમેપ તૈયાર કરનારું દેશનું પ્રથમ રાજ્ય બની રહ્યું છે. વિઝન ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનના સંકલ્પ સાથે gujaratનું વિઝન ગ્લોબલ એમ્બિશન થીમ હેઠળ યોજાયેલા એક્સપોમાં વિવિધ ચર્ચા સત્રો, નેટવર્કિંગ સેશન અને ત્રણસોથી વધુ એક્ઝિબિટર્સનો સમાવેશ થયો છે.
પર્યાવરણનું ધ્યાન રાખવું અને પર્યાવરણને જાળવવું એ બહુ અગત્યનો ભાગ ગ્લોબલી બની ગયો છે અને એમાં india, ખાસ કરીને ભારત પણ આગળ ખૂબ જ એમાં ચિંતિત છે, કામ કરી રહ્યું છે. એટલે આ એક્સપોમાં અમે પર્યાવરણને લગતા અને પર્યાવરણને જાળવવા માટે જે પણ ઇક્વિપમેન્ટ્સ છે, જે ટેકનોલોજીસ છે, જે IT technologies છે, અનેક ટેકનોલોજીનો સમાવેશ કર્યો છે અને એને લગતા જે પણ રિન્યુએબલ એનર્જીથી લઈ પર્યાવરણથી લઈની દરેક કંપનીઓએ આમાં ભાગ લીધેલો છે.